નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ સામાજિક વિજ્ઞાન વિભાગ બી પ્રકરણ નંબર ત્રણનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં તથા આની પીડીએફ આપણા વોટ્સઅપ ગ્રુપમાં તમને મળી જશે. બરાબર મિત્રો, તો ચાલો આપણે પ્રકરણ નંબર ત્રણનું સંપૂર્ણ સોલ્યુશન નિહાળીએ.
પહેલો પ્રશ્ન છે કે મુસ્લિમ એટલે કે અહીં મુસોલિનીએ ઇટાલીમાં ફાસિસ્ટ પક્ષની સ્થાપના કરી, કારણ આપો. તો અહીં છે મુસોલિનીએ પ્રથમ વિશ્વયુદ્ધ પછી ઇટાલી ગરીબ અને બેરોજગારી અને રાજકીય અસ્થિરતાનો લાભ લઈને ઈસવીસન ઓગણીસો ઓગણીસમાં ફાસિસ્ટ પક્ષની સ્થાપના કરી. બરાબર, આ રીતે તમે લખી શકો છો. ત્યાર પછી છે હિટલરને ઉગ્ર સામ્રાજ્યવાદી નીતિ દ્વિતીય વિશ્વયુદ્ધ માટે જવાબદાર હતી, કારણ આપો. આ આઈએમપી છે. તો હિટલર જર્મનીને શક્તિશાળી બનાવવા માટે સૈન્ય વધાર્યું અને વેસેલ્સની સંધિનો ભંગ કર્યો અને પાડોશીના દેશો પર કબજો કર્યો. આ નીતિ દ્વિતીય વિશ્વયુદ્ધનું મુખ્ય કારણ બની. બરાબર, ત્યાર પછી તમારે એ આઈએમપી છ બીજો ખાસ તૈયાર કરી લેજો. ત્યાર પછી અહીં ત્રીજો તમારે પ્રશ્ન છે, સંયુક્ત રાષ્ટ્રોના મુખ્ય અંગો કયા કયા છે? મોસ્ટ આઈએમપી છે, તૈયાર કરી લેજો. હેતુલક્ષીમાં પણ પૂછાશે, ઘણીવાર પૂછાયેલો છે પ્રશ્ન. બરાબર, તો અહીં તમારે છે સંયુક્ત રાષ્ટ્રોનું મુખ્ય મથક કયા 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 છે? તો સંયુક્ત રાષ્ટ્રોનું મુખ્ય સંયુક્ત રાષ્ટ્રોના મુખ્ય અંગો કયા કયા છે? બરાબર, મથક અહીંયા પૂછ્યું, તમને એમ કીધું છે કે સંયુક્ત રાષ્ટ્રોના મુખ્ય અંગો કયા કયા છે? તો સંયુક્ત રાષ્ટ્રના મુખ્ય અંગો મહાસભા, સુરક્ષા પરિષદ, આર્થિક અને સામાજિક પરિષદ, ટ્રસ્ટી પરિષદ, આંતરરાષ્ટ્રીય ન્યાયાલય અને સચિવાલય. બરાબર, આઈએમપી છે, કરી લેજો. બરાબર, ત્યાર પછી આગળ આપણે જોઈએ તો તમારે અહીં ચોથો પ્રશ્ન છે, સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના શા માટે કરવામાં આવી? તો દ્વિતીય વિશ્વયુદ્ધ બાદ વિશ્વમાં શાંતિ સ્થાપક સ્થાપિત કરવા, રાષ્ટ્રો વચ્ચે સહકાર જાળવવા, માનવ અધિકારીનું સંરક્ષણ કરવા અને વિશ્વની સમસ્યાઓ માટે સહયોગ વધારવા માટે સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના કરવામાં આવી. બરાબર મિત્રો, આ તમારે પૂછાય એવો છે, આ એક અને આ બે, બરાબર, અને આ ત્રણ આઈએમપી છે, તૈયાર કરી લેજો. બરાબર, હિટલર તમારે આવી શકવાની સંભાવના છે અને આ રાષ્ટ્રોના મુખ્ય અંગો તમારે યાદ રાખવાના છે. મહાસભા, સુરક્ષા પરિષદ, આર્થિક સામાજિક પરિષદ, ટ્રસ્ટીશીપ પરિષદ, આંતરરાષ્ટ્રીય ન્યાયાલય અને સચિવાલય. બરાબર, ત્યાર પછી આગળ આપણે જોઈએ તો અહીં તમારે છે દ્વિતીય વિશ્વયુદ્ધના મુખ્ય પરિબળો કયા હતા? તો વેર્સેલ્સની કઠોર સંધિ, હિટલર અને મુસોલિનીની આક્રમકતા નીતિ, જાપાનનો સામ્રાજ્યવાદ, રાષ્ટ્રસંઘની નિષ્ફળતા, આર્થિક મંદી અને લશ્કરી ગઠબંધન. બરાબર, આ દ્વિતીય વિશ્વયુદ્ધના મુખ્ય પરિબળો હતા. ત્યાર પછી આગળ આપણે જોઈએ તો અહીં પ્રશ્ન નંબર છ છે, નીચેના પારિવારિક શબ્દો સમજાવવાના છે. બરાબર મિત્રો, તો અહીં તમારે પહેલો છે ફાજે ફા સેજે. બરાબર, તો અહીં છે ફાસિસ્ટ પક્ષના પ્રતીકરૂપ કુપડના ગોછડને ફાસેજ ફાસેજે કહેવામાં આવે છે. વીટો પાવર આઈએમપી છે. સંયુક્ત રાષ્ટ્રોની સુરક્ષા પરિષદમાં પાંચ સ્થાયી સભ્યોનો સમાવેશ કરવામાં આવે છે, જેને આવેલ વિશેષ અધિકાર છે, જેને વીટો પાવર કહે છે. યાદ કરી લેજો, વીટો પાવર એટલે સંયુક્ત રાષ્ટ્રોની સુરક્ષામાં પરિષદના પાંચ સ્થાયી સભ્યોને આપવામાં આવેલા વિશેષ અધિકારીઓને, એટલે કે અધિકારને. બરાબર, અધિકારીઓ શબ્દ અલગ છે અને અધિકાર શબ્દ અલગ છે. સંયુક્ત રાષ્ટ્રો તો વિશ્વમાં શાંતિ અને સહકાર જાળવવા માટે ઈસવીસન ઓગણીસો પિસ્તાલીસમાં રચાયેલ આંતરરાષ્ટ્રીય સંસ્થાને સંયુક્ત રાષ્ટ્રો કહે છે. ઠંડુ વિશ્વયુદ્ધ મિત્રો તમારે ત્રણ માર્ક્સમાં પણ પૂછાઈ શકે. તો અહીં છે દ્વિતીય વિશ્વયુદ્ધ પછી અમેરિકા અને સોવિયત રશિયા વચ્ચે સીધા યુદ્ધ વગરના તણાવભર્યા રાજકીય અને સૈન્ય આર્થિક સ્પર્ધા, જેને ઠંડુ યુદ્ધ કહે છે. ત્યાર પછી છે ફાઓ. બરાબર, તો ખાદ્ય અને કૃષિ માટેની સંયુક્ત રાષ્ટ્રોની સંસ્થા.
બરાબર મિત્રો, આ તમારે જોઈ લેવાનું છે. યુનિસેફ તો અહીં છે બાળકોના આરોગ્ય શિક્ષણ, આઈએમપી છે મિત્રો. યુનિસેફ હું તમને દરેક પ્રશ્નમાં જો આઈએમપી હશે તો તમને કહી જ દઈશ કે આઈએમપી છે, બરાબર? એ તમારે ખાસ કરીને તૈયાર કરી લેવાના. તો અહીં છે બાળકોના આરોગ્ય, શિક્ષણ અને કલ્યાણ માટે કાર્યરત સંસ્થા. ત્યાર પછી છે યુનેસ્કો, તો શિક્ષણ વૈજ્ઞાનિક એટલે કે શિક્ષણ, વિજ્ઞાન, સાંસ્કૃતિક ક્ષેત્રમાં આંતરરાષ્ટ્રીય સહકાર માટેની સંસ્થા. મોસ્કો જાહેરાત, તો ઈસવીસન ઓગણીસો તેતાલીસમાં અમેરિકા, બ્રિટન, ચીન, સોવિયત રશિયાએ ભવિષ્યમાં વિશ્વ સંસ્થાઓ વિશ્વ સંસ્થા રચવાના હેતુથી જાહેર કરેલી જાહેરાતો, બરાબર, જેને મોસ્કો જાહેરાત કહે છે. તો આ રીતે મિત્રો આપણે પાંચથી સાત મિનિટની અંદર પ્રકરણ નંબર જે છે એ આખું આપણે પૂર્ણ કર્યું છે. તો મિત્રો આગળ હવે આ આપણે પ્રકરણ નંબર ત્રણ જોયું ને આગળનું પ્રકરણ હવે આપણે બીજા વિડીયોમાં જોઈ લેશું, બરાબર? તો આ વિડીયોને અત્યારે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.